કચ્છથી કબૂતર ઉડ્યું ને મુંબઈ લીધું જોયું, પણ એને વહાલું ન લાગ્યું કોઈ આ વાગડ જેવું એટલા. નમસ્કાર મિત્રો, જય માતાજી. વાગડ ધરામાં આપનું સ્વાગત છે. આજે અમે આવી ગયા છીએ Kutch વાગડના ઐતિહાસિક ભૂમિ રાપર તાલુકાનું રવ ગામ, કે જ્યાં રવરાય રવેચી માનું પ્રાચીન મંદિર આવેલું છે, જ્યાં પાંડવોએ સૌપ્રથમ અહીં પૂજા કરેલી. માતાજીનો એક એવો પરચો કે અહીં ચાર ગામોમાં શિયાળુ પવન વાતો નથી, જેવા કે રાવ, ત્રંબો, ડાવરી અને જેહડા. હડાહડ કળિયુગમાં પણ માનવ કેવો પરચો ગણાય.
થોડો ઘણો અહીંનો બધી વાતો હોય ને પછી બાપુની ગુરુ મહારાજની કોઈ કૃપા છે અને માતાજીના આશીર્વાદ. અને આપણે એ જે માયા એમાં આપણે સેવા માતાજીની કરીએ અને માતાજીની વિશે વાત કરતા હોય તો આની આજે એનાથી છે, પાંડવો પહેલાંની છે. હજી પાંડવો આપણે 5 વર્ષ સેવા કરી ગયા. આપણે બધા કહીએ કે પાંડવો સેવા કરી ગયા, ગાયોની સેવા કરી ગયા, અને આજે એનાથી ગાયો છે આપણે. ત્યાંથી હરું હરું પરંપરા એકબીજા એકબીજા પછી હાલી આવે. દે સગલિયા આપણે મકાણા આવ્યા, મકાણા પૂજા કરી ગયા. ત્યાર પછી સગલિયા આવ્યા, સગલિયા તળાવ બનાવ્યું. આ તળાવ એ દેવી હારે સગલિયા બનાવવાનું હારે. અને અહીંયા તળાવમાં પાર રહેતી નથી, પાણી આવે તો તૂટી જતી. પછી એમાં બત્રી લખણા ચારાનું કે લોહી દેવો કે તો રે કોઈક વિદ્વાન કીધું હોય, એમાં અંજારથી હાબા ગઢવીના એના કુટુંબમાં કોઈક દીકરો લઈએ, એને અહીંયા લોહી દેવો, તો લોહી દેવાની જગ્યાએ અમે જીવતો દઈ દીધો છોકરાને.
દઈ દીધો. પછી માતાજીને ખબર પડી બીજે ત્રીજે કે મારો દીકરો હજી આવ્યો નહીં. એમાંથી માતાજી ગાડું જોડીને અહીંયા આવ્યા. અહીંયા પૂછા કરી તો કે મારો દીકરો માં કીધો કે અમે કે પારમાં દઈ દીધો. તે પાર ખોદાવી, જ્યાં દીધો ત્યાં ખોદ્યો, તે દીકરો જીવતો નીકળ્યો. કે હજી હજી જીવિત હોય, 2-3 દી આવતા થઈ ગયા હતા, હજી જીવતો હોય તો મારે હાથી માટું બીજું જોતો નહીં, મારે કઈ સમાધિ લેવી છે. મારા દીકરા બેણે ભેરી સમાધિ લીધી વીર ઘુઘરાને નારાસુરીમાં. ત્યાંથી આવ્યા તો હરાપ કે રણ ઉતાર થઈ જાઓ કે રણની પરે ઓધરો, ચાર ગામમાં ઓધરશો નહીં. સગલી ક્યાંથી અહીંયા ગામ મૂકીને જતા રહ્યા. તે પછી મકાણ આવ્યા, મકાણે પૂજા કરી. પછી નોખો પોપો આવ્યા, અહીંયાના કુળમાં ભટ્ટી આવ્યો, એને માતાજીએ કીધું કે દીકરો કે દીકરી પેણાવી દેજે. તો ભલે કે ભોજરાજ ભટ્ટીની દીકરી પેણાયા. ત્યાંથી આ ભોપાનો વસાર થયો, માતાજીને સમરવા માંડ્યા. જે અહીંયાના કુળમાં સાંબાઈ થયા, પાંચમી છઠ્ઠી સાતમી કે એમ કંઈક પેઢીએ સાંબાઈ થયા. મુરારજી પછી મુરારજીનો રાજ આવ્યો ને તે પછી તે સાંબાઈ અહીંયા રાપર ફેંક પહેર્યો હતો. અહીંયા સેવા કરતા સેવા કરતા અહીંયા મારા પ્રેરણા દીધી, મંદિર બનાવ્યું. આ મંદિર ત્યાંથી મંદિર છે. અને બીજું મંદિર બનાવ્યું આપણે ભુજ રોદરાણી. ત્યાંથી આ ગાદીની સ્થાપન ક્યાંથી છે તે પરંપરા ક્યાંથી સાધુની હાલી આવે છે. અમરજતી બાપુ આવ્યા, અમરજતી બાપુ પછી બીજા આવ્યા સાંબાઈ આવ્યા, સાંબાઈ પછી અત્યારે અમે ગીરી છીએ. સાંબાઈના એના વંશજમાં પીઠિયા પીઠી હાલ્યો આવે છે. ભૂતાળની વાત મને કરતા ને તો અમરજતી બાપુ આવ્યા ને ત્યાંથી નોખો ભૂપો સેવા કરતા, નોખો ભૂપો સેવા કરતા ને તે અહીંયા અમરજતી બાપુ ગામમાં આવ્યા કે મારે માતાજી જવું હોય. તો કે અત્યારે અંધારો સાંજનો ટાઈમ થઈ ગયો અને રાત હું રહેવાતી નથી. બાપુ કે આજે અહીંયા રહ્યો કે સવારે કે આપણે સેવા કરશું, ત્યાં દર્શન કરજો. કે તો ના ના કે માં બેઠી ને આપણે કે હું જવું જોઈએ, હું જાઉં પણ મને મેલી જાય પછી તું જાતો રહેજે, હું જાણું માતાજી જાણે કે જે થાય. તો નોખો બાપુ એ મેલી ગયા. તે રાતે માં હેરાન કર્યા મા બાપુને, બાપુએ માતાજીને સ્મરણ કર્યો. એને ભૂતાવળ પછી ચામડાના દડા માતાજીએ પુરાવી દીધી અને ક્યાંથી અહીંયાથી રહેણાંક થયો. પેલા એ રહેતા નહીં, સેવા કરીને ભાગી જતા પોપોને. અને ક્યાંથી રહેણાંક થયો તે પછી સાંભાઈનો માતાજી અહીંયા મંદિર બનાવવાનું અનુમતિ દીધી. પહેલાં ગયા અહીંયા હેરાન કર્યા એટલે માતાજી હિમાલય ગયા કે મારે હવે હાથ ગાળી નાખો. અહીંયા ગયા હિમાલય, હિમાલય ખીમો રખ્યો, ગાડું લઈને ભેરો ગયો. ગળવામાં આજે ગરબામાં આવે ખીમા રખ્યાનો.
એ ફેરા એ રહી ગયા ઉવા. તો ઉવાથી ઉવા ગયા ને માતાજીનું પથ્થરને કરી નાખ્યો એમાંનો. મારી કે આમ કેમ કે હવે કે મારી કે તારું કે ઉવા કામ છે કે હજી તો અત્યારે મારે તો હાટઘાટ ઉવા કોણ કરશે? પછી સાંબાઈ પાછા લઈ આવ્યા, ઉવા આંગળી ગારી, આંગળી ગારીને પોતે અહીંયા આવતા રહ્યા. ત્યાર પછી આ મંદિર બનાવ્યું અને લક્ષ્મીનારાયણને સાક્ષીમાં રાખ્યા. પેલા આમ સમજો કે પાડા સડતા હોય કે બોકડા સડતો ભેરો ને એ બંધ કરાયો. તો કે ભૈરવ દાદા કીધું મારી મારો શું કે માતાજી કે મીઠી જાતર લીધી મારો તો કે જા આજથી કે તને કે નારિયેલ ને અખીણું તને દેશે કે 12 મહિના. તો કે સાક્ષી કોણ? પછી લક્ષ્મીનારાયણને સાક્ષીમાં બેસાડ્યા. કોઈ પણ નાની મોટી માનતા હોય તો ભૈરવ દાદા નારિયેલ મૂકવાનું, ક્યાં સુધી માતાજી સ્વીકારે નહીં. આ લક્ષ્મીનારાયણ સાક્ષીમાં એટલે બેસાડ્યા.
મિત્રો, કહેવાય છે કે નોગા ભોપા સાથે માતાજી પ્રત્યક્ષ ચોપાટ રમતા અને ત્યારે માતાજીની ચૂડમાંથી પાણી ટપકતા નોગા ભોપાએ કારણ પૂછતા માતાજીએ જણાવ્યું કે મારા પરમ ભક્ત જગડુશાનું વાણ મધદરિયે અટવાયું છે અને તેમણે મારું સ્મરણ કરતા મેં તે વાણને તાર્યું છે. મિત્રો, માતાજીના આવા તો અનેક પરચા છે. મિત્રો, આ છે રવેચી મંદિરની ગૌશાળા, જે આશરે 6000 જેટલી ગાયો છે, જેની પાછળ આપણા ગોવાળ ભાઈઓ પણ ખૂબ સારી મહેનત કરી રહ્યા છે અને સાથે સાથે બાપુશ્રી પણ સારી એવી સેવા આપી રહ્યા છે.